છે. તમામે તમામ લોકો પોતાનો જમણો હાથ આગળ કરશે. તમામે તમામ લોકો પોતાનો જમણો હાથ આગળ કરશે અને હું બોલું એ પ્રમાણે બોલશે. હું આજ પછી આ ભ્રષ્ટ ભાજપને ક્યારેય મત નહીં આપું.
આજ પછી આ ભ્રષ્ટ ભાજપની ક્યારેય મત નહીં આપું.
અને આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટીને મત આપીશ.
આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટીને મત આપીશ.
અને મારા પરિવારને પણ મત અપાવીશ.
અને મારા પરિવારને પણ મત અપાવીશ.
આમ આદમી પાર્ટીનો ક્યારેય સાથ નહીં છોડું.
આમ આદમી પાર્ટીનો ક્યારેય સાથ નહીં છોડું.
અને ગુજરાતની અંદર 2027માં આમ આદમી પાર્ટીની સરકાર બનાવીશ.
અને ગુજરાતની અંદર 2027 આમ આદમી પાર્ટીની સરકાર.
બોલો ભારત માતા કી, ભારત માતા કી જય! જવાન, જય જવાન.